નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઓપરેશન સિંદુર નેં અર્પણ વેરાવળમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. એક હજારથી વધુ યુનિટ એકત્ર. નાગરિકોનો આભાર વ્યક્ત કરતા કલેક્ટર શ્રી એન વી ઉપાધ્યાય. કોઈ પણ પ્રકારની કપરી પરિસ્થિતિમાં ઇમરજન્સીને ધ્યાને લઈને ગીર સોમનાથ ઇન્ડિયન રેડ ક્રોસ તેમજ અન્ય સંસ્થાઓના સહયોગ થકી વેરાવળ મણિબહેન કોટક સ્કૂલમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં નાગરિકોએ અભૂતપૂર્વ દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો, જેના થકી આશરે એક હજાર આઠ યુનિટ એકત્ર થયા હતા. જિલ્લા કલેક્ટર શ્રી એન વી ઉપાધ્યાયે રક્તદાનમાં સહયોગ આપનાર તમામ સંસ્થાઓ, પદાધિકારીઓ અને સંગઠનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Abdul Ghanchi, S D news Gujarati, Una.
આજે આપણે બે કુલ કાર્યક્રમ કર્યા હતા. પ્રથમ કાર્યક્રમ આપણે આજે સવારે નવ કલાકથી જિલ્લાના તમામ સંસ્થાઓ, તમામ પદાધિકારીશ્રીઓ, તમામ સમાજો, તમામ સરકારી કચેરીઓ સાથે મળીને, ઇન્ડિયન રેડ ક્રોસ અને તમામ લોકો ભેગા મળીને એક મહારક્તદાન શિબિરનું આપણે આયોજન કર્યું હતું, જે હાલમાં પણ ચાલુ છે. અને છેલ્લા સમાચાર મળ્યા પ્રમાણે એક હજાર ઉપરાંત યુનિટ અમે આજે કલેક્ટ કર્યા છે. જે અત્યારે જે પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે તેમાં કોઈ પણ આપાતકાલીન સ્થિતિ ઉપસ્થિત થાય અને મેડિકલ ઇમરજન્સીની સ્થિતિ આવે તો એમાં એ ખૂબ જ ઉપયોગી થાય એમ છે. આ રક્તદાન માટે તમામ લોકોનો અમને ખૂબ જ સહકાર મળ્યો છે. તમામ સંગઠનો, તમામ કચેરીઓ, જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, તમામના સ્ટાફ, તમામ લોકોએ આમાં અગ્રેસર રહીને આખો દિવસ, ખાસ કરીને જે આપણી મેડિકલ ટીમ છે સિવિલ હોસ્પિટલની, સવારે સેવન થર્ટીથી બધા લાગેલા છે અને હજી પણ એ લોકો કામ ચાલુ છે એમનું. એટલે ખૂબ જ દેશભક્તિનો એક માહોલ ઊભો થયો છે અને લોકોએ ખૂબ જ સારી રીતે એનો પ્રતિસાદ આપ્યો છે.